દેશે. ઝડપથી દરેક બાળક અવાજનું કન્ફર્મેશન આપી દેશે. I am on live. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ આ ચેપ્ટર સૌથી છેલ્લો લેક્ચર. દરેક દરેક બાળક અવાજનું કન્ફર્મેશન આપી દેશે. એવરી સ્ટુડન્ટ અવાજનું કન્ફર્મેશન આપી દેશે. ચલો ઝડપથી આજનો એક સરસ મજાનો લેક્ચર જોઈ રહ્યા છીએ. દરેક બાળક અવાજનું કન્ફર્મેશન આપી દેશે. વિડીયોની લિંક છે એ દરેક બાળક છે એ શેર કરી દેશે. વિડીયોની લિંક દરેક બાળક છે એ શેર કરી દેશે. દરેક બાળક અવાજનું કન્ફર્મેશન સાથે વિડીયોની લિંક છે એને શેર કરી દેશે. ચલો ચલો, we are on live. દરેક બાળક અવાજના કન્ફર્મેશન સાથે વિડીયોની લિંક છે એ શેર કરી દેશે. દરેક બાળક ઝડપથી જોડાઈ જશે. આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આજના દિવસનો અને આ ચેપ્ટરનો એક છેલ્લો લેક્ચર જોઈએ છીએ, એટલે દરેક બાળક છે એ સમય બગાડ્યા વગર do fast યાર, એક વિડીયોની લિંક છે એને શેર કરી દેશે. વિડીયોની લિંક ઝડપથી શેર કરી દેશે. અવાજનું કન્ફર્મેશન આપી દેશે ઝડપથી ઝડપથી. ચલો આજે આપણે એક સરસ મજાનો લેક્ચર જોઈએ છીએ અને થર્ટીન નંબરનો લાઈવ લેક્ચર છે આપણો. યસ, ચેલેન્જનો દિવસ થર્ટીન, લેક્ચર પણ થર્ટીન. ઝડપથી હાલો, વિડીયોની લિંક છે એ મેં તો સ્ટેટસમાં રાખી દીધી છે. હવે કોઈ બાળકને સ્ટેટસમાં રાખવાની બાકી હોય તો ઝડપથી દોસ્તો વિડીયોની લિંક છે એને સ્ટેટસમાં રાખી અને લાઈવ જોઈન થઈ જાજો. ચલો હવે હું વધારે સમય નહીં લઉં, કરીએ છીએ શરૂઆત. દરેક બાળક વિડીયોની લિંક છે એને જોઈન્ટ કરી લેશે. હમ હાલો હાલો હાલો, ઝડપથી do fast. દરેક બાળક વિડીયોની લિંક છે એ જોઈન્ટ કરી લેશે. Do fast, do fast. ચલો ચલો, અવાજ સંભળાય છે દરેકને? ચલો ચલો, અવાજ સંભળાય છે દરેક? દરેક બાળક વિડીયોની લિંક છે એ જોઈન કરી લેશે, વિડીયોને શેર કરી દેશે. નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સૌપ્રથમ તો દરેક બાળકને ભાઈ બીજની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર પૃષ્ઠફળ અને ઘનફળનો એક લાસ્ટ લેક્ચર, જેમાં આપણે આજે જોડકાની પ્રેક્ટિસ કરવાની છે. અને લાસ્ટ લેક્ચર એટલે કે લેક્ચર નંબર સિક્સ ની અંદર મેં તમને વાત કરેલી હતી કે દરેક બાળક સૂત્ર છે એને પરફેક્ટ વેમાં તૈયાર કરી નાખજો, કારણ કે આજે આપણે જોવા જઈ રહ્યા છીએ જોડકાઓ.
બરાબર? અને આ બધા જ જોડકા છે એ તમારા સૂત્ર આધારિત જ છે. બહુ જ નાનો લેક્ચર રહેવાનો છે, વધીને વીસ મિનિટ થાય તોય ના નહીં, કારણ કે આજના દિવસની અંદર આ ચેપ્ટર છે એને ખાલી આપણે વાઇન્ડ અપ કરવાનું છે. આપણી ચેલેન્જની વાત કરીએ તો ચેલેન્જનો દિવસ તેરમો અને લેક્ચર પણ તેરમો, અને આ તેર લેક્ચરની અંદર આજે મેં તમને સરસ મજાનું કમ્પ્લીટ કરાવેલું હોય તો પૃષ્ઠફળ અને ઘનફળ ચેપ્ટર છે એને આપણે વ્યવસ્થિત રીતે વાઇન્ડ અપ કરશું અને પછી કંઈક અવનવી વાતો કરશું. તો સમય ન બગાડતા કરીએ શરૂઆત. તો ચેપ્ટર નંબર બાર નો લેક્ચર નંબર સાત, અને બહુ એટલે બહુ જ સિમ્પલ વસ્તુ છે, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળની વાત થાય એટલે આવે ટુ પાઈ આર એચ. ખાસ યાદ રાખજો, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે શું થશે? Two pi R H. એના પછી શંકુનું ઘનફળ, અને શંકુનું ઘનફળ એટલે થાય એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. દરેક બાળક છે આ જોડકાને એકદમ વ્યવસ્થિત રીતે લખી લખી અને બુકની અંદર ઉતારતા જાજો. આ વસ્તુ તમને બહુ જ કામ આવવાની છે, એટલા માટે કહું છું બે માર્કના જોડકા છે એ તમારે આ ચેપ્ટરની અંદરથી આવે છે. ત્યારબાદ શંકુનું ઘનફળ, અને શંકુનું ઘનફળ એટલે થશે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. હવે નળાકારની કુલ સપાટીના ક્ષેત્રફળની જો વાત થતી હોય તો શું આવે? ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર, કારણ કે આ પાઈ આર સ્ક્વેર એચ જે લખેલા છે ઈ પાઈ આર સ્ક્વેર એચ તો શું છે? નળાકારનું ઘનફળ છે. આ દોસ્તો હજી એક વખત તમને કહી દઉં, question number twenty one, twenty two અને ઈ ન પૂછાય તો question number twenty three, twenty four, આ બે માંથી કોઈ પણ એક ક્વેશ્ચન ની અંદર તમને આ ચેપ્ટરના જોડકા છે એ પૂછવામાં આવે છે અને જોડકાના બે માર્ક છે. એટલા માટે દરેક બાળક આ જોડકાઓ છે એને એકદમ બેસ્ટ વેમાં સોલ્વ કરશે, કારણ કે આ તમને ખૂબ જ અગત્યની વસ્તુ છે. હવે આપણે એના પછી જો વાત કરીએ તો નેક્સ્ટ એના પછીના બીજા બે જોડકા કંઈક આવા છે કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે જો નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળની વાત કરીએ તો શું આવશે? ટુ પાઈ આર એચ. અને શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ એટલે થાય એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. વિડીયોને સ્ટોપ કરી પ્રોપર વેમાં જોડકા છે લખતા જાજો, તમને પરીક્ષાની અંદર ખૂબ જ કામ આવશે. માત્ર આટલા જોડકાની પ્રેક્ટિસ કરશું એટલે પરીક્ષાની અંદર તમારા બે માર્ક છે એને આવતા કોઈ નહીં રોકી શકે. ઘણીવાર એવું લાગશે કે આની અંદર એકને એક જો સૂત્ર છે એ રિપીટ થતું હોય, બટ આપણું કામ છે એ આ જોડકાને સોલ્વ કરવાનું હોવું જોઈએ. દરેક જોડકું છે એ તમારી પરીક્ષાનો બે માર્કનો ક્વેશ્ચન છે એ સમજીને તમારે કામ કરવાનું છે. ત્યારબાદ શંકુનું ઘનફળ, અને શંકુનું ઘનફળ એટલે થાય એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. ખાસ યાદ રાખજો, શંકુનું ઘનફળ એટલે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. એના પછી છે કે નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ, તો નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ એટલે ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. ક્લિયર? આના પછી આપણે વાત કરીએ તો એના પછીનું એક જોડકું કંઈક આવું છે તમારી સમક્ષ, અને દરેકે દરેક જોડકા દોસ્ત અહીંયા સોલ્વ કરવાના છે, કારણ કે આ દરેકે દરેક જોડકા બહુ જ કામના છે. એટલે મેં અલગ અલગ જગ્યાએથી ગોતી અને તમામ જોડકાઓ છે એ અહીંયા તમારી સમક્ષ લાવી દીધા છે. શંકુના પાયાનું ક્ષેત્રફળ, જો આ એક વસ્તુ નવી આવી, શંકુના પાયાનું ક્ષેત્રફળ, તો યાદ રાખવાનું શંકુનો પાયો છે એ વર્તુળ હોય એટલે વર્તુળનું ક્ષેત્રફળ, અને વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર. ખરેખર જો દોસ્ત તમને આ જોડકાઓ સોલ્વ કરવાની મજા આવતી હોય, જોડકામાં કામ કરવાની મજા આવતી હોય, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું તો ભૂલાય જ નહીં. અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ એટલે અર્ધગોલકની વક્ર સપાટીના ક્ષેત્રફળની વાત કરે છે, અને અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે થાય ટુ પાઈ આર સ્ક્વેર. અર્ધગોલકની જો કુલ સપાટી કીધી હોત તો આવત થ્રી પાઈ આર સ્ક્વેર. Again અહીંયા કંઈક એવી વાત છે કે અર્ધગોલકના વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ. હવે અર્ધગોલકનો જે વર્તુળાકાર આધાર છે એ રાઉન્ડ હોય, રાઉન્ડ એટલે વર્તુળ, અને વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર. ત્યારબાદ પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ મેં તમને વાત કરેલી હતી. આવી વસ્તુ તમને આવશે, પાંચ રૂપિયાનો સિક્કો કે દસ રૂપિયાનો સિક્કો કે, તમારે વસ્તુ શું વિચારવાની છે? કોઈ સિક્કો છે એનો આકાર હંમેશા કેવો હોય? નળાકાર હોય. એટલે પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ કે મતલબ કે નળાકારનું ઘનફળ કે છે, અને નળાકારનું ઘનફળ એટલે પાઈ આર સ્ક્વેર એચ. ખાસ યાદ રાખજો, નળાકારનું ઘનફળ કે એટલે પાઈ આર સ્ક્વેર એચ. આની જગ્યાએ દસ રૂપિયાનો સિક્કો આવી શકે, કોઈ પણ વસ્તુ આવી શકે, બટ તમારે આ વસ્તુ છે એને મગજમાં રાખવાની છે. જોઈએ એનાથી આગળ આ ઘણી વખત તમને હેરાન કરવા માટે આખે આખો ક્વેશ્ચન સોલ્વ કરવાનો પણ આવી શકે છે, પણ આવું તો બહુ જ રેર કેસમાં થાય, દર વખતે થતું નથી. શું કીધું છે? પાંચ સેમી ત્રિજ્યા વાળા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે થાય ફોર પાઈ આર સ્ક્વેર. હવે આર ની જગ્યાએ પાંચ મૂકવાના છે, તો પાંચ નો વર્ગ એટલે પચીસ ને પચીસ ચોકુ સો, તો આનું કામ થઈ ગયું સો પાઈ. એવી જ રીતે પાંચ સેમી ત્રિજ્યા અને આઠ સેમી ઊંચાઈ વાળા નળાકારનું ઘનફળ. હવે નળાકારનું ઘનફળ એટલે થશે પાઈ આર સ્ક્વેર એચ. પાંચ સેમી ત્રિજ્યા એટલે પાંચ નો વર્ગ, આઠ સેમી ઊંચાઈ એટલે એને ગુણ્યા આઠ, પાંચ નો વર્ગ પચીસ, પચીસ અઠા થઈ જાય બસો. પાઈ ની કિંમત ક્યાંય મૂકવાની નથી. તો પેલાનો જવાબ આવ્યો સો પાઈ એટલે કે ઓપ્શન નંબર સી, અને બીજાનો જવાબ આવ્યો બસો પાઈ એટલે કે ઓપ્શન નંબર એ. ખાસમ ખાસ તૈયાર કરજો દોસ્ત, આ બધાય જોડકા એકદમ કામના છે અને બહુ જ બેસ્ટ છે. ગોળાની વક્ર સપાટીના ક્ષેત્રફળની વાત કરીએ તો ગોળાની વક્ર સપાટી એટલે થાય ફોર પાઈ આર સ્ક્વેર, અને નળાકારની વક્ર સપાટીની વાત કરીએ એટલે થાય ટુ પાઈ આર એચ. દરેક બાળક હજી એ કહું છું દોસ્ત, બેસ્ટ વેમાં સોલ્વ કરજો. આ પ્રેક્ટિસ તમને બીજી ક્યાંય નહીં મળે. આપણે આખે આખું ચેપ્ટર તમને ભણાવેલું છે અને આ સૂત્રનો તો લેક્ચર અલગથી જ લીધેલો છે, એટલે સૂત્ર જો તમને આવડી ગયા હોય તો પછી આની અંદર તો તમારું કામકાજ છે એ એકદમ ફૂલ સ્પીડમાં જ જાય. અહીંયા કોઈ પણ બાળક છે એને તકલીફ પડી જ ન શકે, કોઈ પણ બાળકને તકલીફ છે એ પડી જ ન શકે. એટલે કહું છું દોસ્ત, હજી કોઈ નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો દોસ્ત ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આ વસ્તુ તમને દોસ્ત બીજે ક્યાંય નહીં મળે. અગેન કહું છું, આ વસ્તુ તમને બીજે ક્યાંય નહીં મળે. શું કીધું છે કે અર્ધગોલકની કુલ સપાટીનું પૃષ્ઠફળ. હવે અર્ધગોલકની વક્ર સપાટીની વાત આવે તો ટુ પાઈ આર સ્ક્વેર, કુલ સપાટીની વાત આવે તો થ્રી પાઈ આર સ્ક્વેર, તો પછી અહીંયા આવશે three pi R square. Again પાંચ રૂપિયાના સિક્કા પછી વાત આવી દસ રૂપિયાનો સિક્કો, પણ કોઈ પણ સિક્કો હોય એનો આકાર નળાકાર હોય એટલે એનું ઘનફળ થઈ જશે પાઈ આર સ્ક્વેર એચ. પછી ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોલક બોલે તો ફોર પાઈ આર સ્ક્વેર અને નળાકારનું ઘનફળ બોલે તો પાઈ આર સ્ક્વેર એચ. ખાસ યાદ રાખજો, નળાકારનું ઘનફળ કે તો પાઈ આર સ્ક્વેર એચ. હજી પણ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો દોસ્ત ઘણી મોટી ભૂલ કરી રહ્યા છો, કારણ કે અત્યારથી લઈ અને બોર્ડની પરીક્ષાના છેલ્લા પેપર સુધી તમને ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર ચેનલ એટલે Topper's Point M E Z. વિચારો, અત્યારે દિવાળીની રજાઓ ચાલે છે તેમ છતાંય આપણા લેક્ચર છે એ કન્ટિન્યુ છે, આપણા લેક્ચરની અંદર બ્રેક નથી. મીન્સ કે કંઈક વસ્તુ તમને આપવા માંગુ છું અને આ આ દિવાળીની રજાની અંદર આપણે કયા કયા ચેપ્ટર સોલ્વ કર્યા એ જુઓ. આઠમું ચેપ્ટર, નવમું ચેપ્ટર અને બારમું ચેપ્ટર, આ ત્રણેય ચેપ્ટર અઘરા છે. આઠમા ચેપ્ટરની વાત કરીએ તો છ માર્કનું છે, નવમા ચેપ્ટરની વાત કરીએ તો બે માર્કનું છે, બારમા ચેપ્ટરની વાત કરીએ તો છ માર્કનું, છ ને છ બાર, બાર ને બે ચૌદ, ચૌદ માર્કનું બોર્ડની પરીક્ષાનું અત્યારે મેં તમને આ રજાના દિવસમાં આ તેર લેક્ચરની અંદર સોલ્વ કરાવી દીધું છે. દોસ્ત, હજી એ કહું છું, આ ચેનલને લાઇટલી નહીં લેતા, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો યાર, કંઈક માર્ક તમારા અપાવી જઈશું. ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, ગોલક બોલે તો ફોર પાઈ આર સ્ક્વેર, નળાકારનું ઘનફળ બોલે તો પાઈ આર સ્ક્વેર એચ. કંઈક નવું લાગશે તમને દોસ્ત, ભલે રિપીટ થાય એની હારે કોઈ મતલબ નથી, ક્વેશ્ચન આપણો એક છૂટવો ન જોઈએ. નળાકારનું ઘનફળ બોલે તો પાઈ આર સ્ક્વેર એચ, સમઘનનું ઘનફળ એટલે બાજુનો ઘન એટલે થશે એ ની ત્રણ ઘાત. ખાસ યાદ રાખજો, સમઘનનું ઘનફળ એટલે બાજુનો ઘન અને બાજુનો ઘન એટલે એ ની ત્રણ ઘાત. ત્યારબાદ એના પછી એક વરી પાછો નવો ક્વેશ્ચન આવે છે કે આર બરાબર એલ હોય તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે શંકુની વક્ર સપાટી એટલે શું થાય? તો કે પાઈ આર એલ, અને જ્યાં આર દેખાય ત્યાં એલ મૂકવાનો, તો શું થઈ ગયું? પાઈ એલ એલ, એટલે શું થઈ ગયું? તો કે પાઈ એલ નો સ્ક્વેર. તો આવો એક ઓપ્શન એટલે ઓપ્શન નંબર બી. ખાસ યાદ રાખજો, કેવી રીતના સોલ્વ કર્યું એને શીખડાવ્યું છે. આર બરાબર એચ હોય તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો કે ટુ પાઈ આર એચ, પણ આર દેખાય ત્યાં તો મારે એચ મૂકવાનો છે, તો એચ બે વાર થઈ જાય તો કે ટુ પાઈ એચ સ્ક્વેર, એટલે થઈ ગયું ઓપ્શન નંબર એ. ત્યારબાદ ગોલકનું ઘનફળ, ગોલકનું ઘનફળ બોલે તો ચાર ના છેદમાં ત્રણ પાઈ આર ની ત્રણ ઘાત, અર્ધ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બોલે તો ટુ પાઈ આર સ્ક્વેર. ખાસ યાદ રાખજો, ગોલકનું ઘનફળ બોલે તો ચાર ના છેદમાં ત્રણ પાઈ આર ઘન, અર્ધ ગોલકની વક્ર સપાટી બોલે તો ટુ પાઈ આર સ્ક્વેર. આટલી વસ્તુ સોલ્વ થઈ ગયા બાદ હવે આપણે એનાથી આગળ વાત કરીએ તો આગળ પણ એક સરસ મજાની વસ્તુ આપેલી છે કે શંકુનું ઘનફળ. શંકુનું ઘનફળ એટલે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે ટુ પાઈ આર એચ. શંકુનું ઘનફળ બોલે તો એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ, નળાકારની વક્ર સપાટી બોલે તો ટુ પાઈ આર એચ. ખાલી જગ્યા, જો આ આ ક્વેશ્ચન મેં તમને કીધું, ખાલી જગ્યા શંકુનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ. યાદ રાખજો, ત્રણ શંકુ ભેગા થાય ત્યારે એક નળાકાર ભેગા થાય. શું થાય? ત્રણ શંકુ ભેગા થાય ત્યારે એક નળાકાર બને. તો ખાલી જગ્યા શંકુનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ, તો અહીંયા તમારો જવાબ આવશે ત્રણ. અને અર્ધ ગોલકનું ઘનફળ બરાબર કેટલા ગોલકનું ઘનફળ? તો બે વખત અર્ધ ગોલક ભેગા થાય ત્યારે આખે આખો એક ગોલક બને, એટલે અહીંયા આવશે બે. ખાસ યાદ રાખજો, ત્રણ શંકુનું ઘનફળ બરાબર એક નળાકારનું ઘનફળ અને બે અર્ધ ગોલકનું ઘનફળ બરાબર એક ગોલકનું ઘનફળ. નેક્સ્ટ, એના પછી આપણે વાત કરીએ તો હવે બહુ જોડકા છે એ જાજા રહ્યા નથી, વધીને એક થી બે પેજ હોય તો ના નહીં. એટલે કહું છું, હજી ચેનલ ઉપર દોસ્ત નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં દોસ્ત. પછી તમે એવું લાગશે કે સાહેબ આ આ તો ઘણી બધી વસ્તુ મેં મિસ કરી દીધી. નહીં દોસ્ત, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો લાઈક જરૂર કરજો દોસ્ત. નવું સરસ લાગે તો ચેનલ ઉપર સારી કમેન્ટ મારો. શું કીધું છે કે આ પદાર્થનું ઘનફળ શું થાય? હવે આ પદાર્થના આકારની જો વાત કરીએ તો શંકુ પ્લસ અર્ધગોલક. હવે શંકુનું ઘનફળ એટલે થાય એકના છેદમાં ત્રણ pi R square H plus આ અર્ધગોલકનું ઘનફળ એટલે બે ના છેદમાં ત્રણ પાઈ આર ઘન. હવે બે ની અંદર કોમન શું આવ્યું? તો કે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર. તો ઈ એના માટેનો ઓપ્શન થઈ જશે સી, કારણ કે છેદમાં ત્રણ હોય એવું કોમન એક જ વસ્તુ છે. એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર. હવે અહીંયા ખાલી વધ્યો એચ, એટલે એચ પ્લસ આ બે વખત આર ને એક વખત આમાંથી આર, તો કે ટુ આર. ત્યારબાદ આ પદાર્થની કુલ સપાટીના ક્ષેત્રફળની જો વાત કરીએ તો નળાકાર પ્લસ બે કોર અર્ધગોલક લગાડેલા છે, તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે two pi R H plus બે અર્ધગોલક છે, એક અર્ધગોલકનો ટુ પાઈ આર સ્ક્વેર થાય તો બે અર્ધગોલકનો ફોર પાઈ આર સ્ક્વેર. બે ની અંદર કોમન આવ્યા તો કોણ આવ્યું? Two pi R. તો અહીંયા શું વધ્યું? એચ પ્લસ આમ ચાર માંથી બે બારે આવ્યા તો બે વધ્યા, એટલે શું વધ્યું? ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ ટુ આર.
એટલે ઓપ્શન નંબર બી. ખાસ યાદ રાખજો, પેલું જે પદાર્થનું ઘનફળ છે એમાં એકના છેદમાં ત્રણ pi R square H plus two R. બીજું છે પદાર્થની કુલ સપાટીનું પૃષ્ઠફળ ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ ટુ આર. એના પછી એક વળી પાછું જોડકું છે કે શંકુની વક્ર સપાટી, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે થશે પાઈ આર એલ. અને બંધ અર્ધગોલકની કુલ સપાટી, બંધ હોય કે ખુલ્લું હોય, અર્ધગોલકની કુલ સપાટી એટલે આવે three pi R square. Again દોસ્ત, શંકુની વક્ર સપાટી એટલે પાઈ આર એલ અને બંધ અર્ધગોલકની કુલ સપાટી એટલે થ્રી પાઈ આર સ્ક્વેર. હવે લાસ્ટ એક જ જોડ, એક થી બે જોડકા છે, ઝાઝા નથી. ચલો અગેન એક સરસ મજાનો ગણતરી વાળો ક્વેશ્ચન છે. શું કહેવા માંગે છે જોઈએ આપણે કે એક લંબઘન આપ્યો છે, આનું કુલ પૃષ્ઠફળ જોઈએ છે. લંબઘનનું કુલ પૃષ્ઠફળ એટલે બે ના કૌંસમાં L B plus B H plus H L. તો બે ના બે એમ ના એમ, લંબાઈ, લંબાઈ એટલે શું છે? આ ચાર અને પહોળાઈ એટલે ત્રણ, તો કે ચાર તેરી બાર પ્લસ પહોળાઈ ઊંચાઈ ત્રણ દુ ને છ પ્લસ ઊંચાઈ લંબાઈ ચાર દુ ને આઠ, બાર ને બાર ને આઠ વીસ, વીસ ને છ છવ્વીસ અને છવ્વીસ નું થઈ ગયા બાવન. તો પછી આનો જવાબ આવશે બાવન સેન્ટીમીટર સ્ક્વેર. ત્યારબાદ સમઘનના પાર્શ્વ પૃષ્ઠનું પૃષ્ઠફળ, સમઘનના પાર્શ્વ પૃષ્ઠનું પૃષ્ઠફળ એટલે ફોર એલ સ્ક્વેર, એલ બોલે તો પાંચ, પાંચ નો વર્ગ પચીસ, પચીસ ચોકું ને સો, તો આનો જવાબ આવશે સો સેન્ટીમીટર સ્ક્વેર. એટલે આની અંદર જ્યાં ગણતરીની જરૂર હતી દોસ્તી, ગણતરી પણ મેં તમને દર્શાવી છે, બેસ્ટ વેમાં સોલ્વ કરાવ્યું છે અને ખાસ જોજો. ત્યારબાદ આપણે નેક્સ્ટ બે જ ક્વેશ્ચન બાકી છે ખાલી, અને પછી આપણો લેક્ચર છે એને અહીંયા વાઇન્ડ અપ કરીએ. હા, લંબઘન ડબ્બાનું ઘનફળ. હવે લંબઘન ડબ્બાનું ઘનફળ એટલે લંબઘનનું ઘનફળ અને લંબઘનનું ઘનફળ એટલે થશે એલ બી એચ. દડામાં રહેલી હવાનું ઘનફળ, દડો છે એ ગોલક આકારનો હોય, ગોલકનું ઘનફળ એટલે થશે ચાર ના છેદમાં ત્રણ પાઈ આર નો ઘન. શંકુનું ઘનફળ બહુ બધી વાર આવ્યું, એક ના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. નળાકારનું કુલ પૃષ્ઠફળ એટલે ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. નળાકારનું કુલ પૃષ્ઠફળ એટલે ટુ પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. ત્યારબાદ આપણે વાત કરીએ એનાથી આગળની, તો એનાથી આગળની વાત કરતા નળાકારનું ઘનફળ એટલે થશે પાઈ આર સ્ક્વેર એચ, શંકુનું ઘનફળ એટલે એક ના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. દોસ્તો આટલી વસ્તુની સાથે આપણે જે ચેપ્ટરની વાત કરતા હતા, ચેપ્ટર નંબર બાર, એને મેં કમ્પ્લીટલી સોલ્વ કરાવી દીધું છે. હવે ચેપ્ટર નંબર બાર માંથી કશી જ વસ્તુ બાકી રહી નથી. એટલે તમારે કોઈ પણ બાળકને જો ચેપ્ટર નંબર બાર માંથી એક બી લેક્ચર જોવાનો બાકી રહી ગયો હોય તો આપણી ચેનલના લાઈવ સેશનની અંદર જવાનું, એની અંદર ટોટલી લેક્ચર આપી દીધા છે. ત્યારબાદ એની અંદર એ ન જવું હોય કે એની અંદરથી તમને ન મળે તો તમારે આપણી ચેનલ ઉપર એક ચેપ્ટર નંબર બાર નું સરસ મજાનું પ્લેલિસ્ટ બનાવી દઈશ, એટલે એમાંથી તમારે ચેપ્ટર નંબર બાર ના તમામ લેક્ચર છે એ જોવાઈ જશે. ચેપ્ટર નંબર આઠ નું પણ એક પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, એના પણ તમામ લેક્ચર છે એ મૂકેલા છે, વ્યવસ્થિત રીતે જોઈ જાજો, તમને ખૂબ જ કામ આવશે. ચેપ્ટર નંબર નવ નો એક જ લેક્ચર છે, એટલે એનું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, એમાં ખાલી એક જ લેક્ચર છે. તો આ દિવાળીની રજાઓમાં દોસ્ત, જે લોકોએ રજા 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 કરીને મજા કરી છે, એ રજા રજાની મજામાં પણ મેં તમને તેર લેક્ચરની સાથે તેર દિવસથી આપણું કામ છે એ કન્ટિન્યુ છે. આ તેર લેક્ચરની અંદર મેં તમને રોજથી રોજ એક એક લેક્ચર આપી અને છ ને છ બાર ને બે ચૌદ માર્કની વસ્તુ છે એને બેસ્ટ વેમાં કવર કરાવી દીધી છે. એટલે કહું છું દોસ્ત, Topper's Point સાથે જોડાયેલા રહ્યો. ખરેખર આ જગ્યાએથી તમને ટોપર બનવા માટેનો એક સુપર મોકો છે. હવે આ ચેપ્ટર કમ્પ્લીટ થયા બાદ એક આઠમા ચેપ્ટરના આપણે વન માર્ક બાકી છે, એ આઠમા ચેપ્ટરના વન માર્ક છે એને હું સોલ્વ કરાવીશ. એ આઠમા ચેપ્ટરના વન માર્ક તમારા બેસ્ટ વેમાં સોલ્વ થઈ જાય ત્યારબાદ બારમા ચેપ્ટરનું, આઠમા ચેપ્ટરનું અને નવમા ચેપ્ટરનું, આ ત્રણેય ચેપ્ટરના એક એક માસ્ટર પેપર ગોઠવીશ. માસ્ટર પેપર મતલબ કે તમારે વીકલી એક્ઝામની અંદર કોઈ પણ સ્કૂલની અંદર વીકલી એક્ઝામ હોય, ચેપ્ટર આઠ ને લઈને પરીક્ષા હોય તો તમારે એ લેક્ચર છે એ જોઈ લેવાનું. ત્યારબાદ ચેપ્ટર નવ ને લઈને કોઈ પરીક્ષા હોય તો પણ આખે આખો લેક્ચર જોઈ લેવાનો. ચેપ્ટર બાર ને લઈને કોઈ પરીક્ષા હોય તો બી લેક્ચર જોઈ લેવાનું. એવા બે સરસ મજાના માસ્ટર કે માસ્ટર માસ્ટર પેપર છે એને હું સોલ્વ કરાવવાનો છું અને આખે આખું બહુ જ બેસ્ટ વેમાં જોશું. એટલે કહું છું દરેક બાળક આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મળીએ આના પછીના લેક્ચરમાં, જેમાં ચેપ્ટર નંબર આઠ ના વન માર્ક સોલ્વ કરશું. ત્યાં સુધી આપ દરેક બાળકને Topper's Point M E Z વતી ભાઈ બીજની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આ કિશન સરના જય શ્રી કૃષ્ણ.